જય માતાજી. આજના દિવસે આપ સૌનું મહાકાલ નવરાત્રી નવા રંગ, નવા રૂપ અને નવા આયોજન સાથે ચીખલી ઇટાલિયા high school ground, prime location ચીખલીનું કહેવાય, ત્યાં સૌનું હાર્દિક સ્વાગત છે. આજે દશેરો કહેવાય. દશેરો એટલે શ્રી રામચંદ્ર ભગવાને રાવણને મોક્ષ અપાવ્યો હતો અને આજનો દિવસ એવો કહેવાય છે કે આજે દશેરો અને 20 દિવસ પછી દિવાળી. દિવાળી શાના માટે ઉજવાય કે રામચંદ્ર ભગવાન યુદ્ધ જીતીને 20 દિવસ પછી અયોધ્યા પાછા ફર્યા હતા, એના માટે દિવાળી ઉજવવામાં આવે છે દીવા સળગાવીને. એટલે આજે દશેરો અને 20મા દિવસે દિવાળી અને દશેરાની આજે મહાનવરાત્રી કહેવાય અને એ નવરાત્રી માટે સુરસાગર ઓર્કેસ્ટ્રાની ટીમ મુકેશભાઈ અને ગિરીશભાઈ અને ગૌ ઢોલીની ટીમ આપણી જોડે જોડાઈ જશે અને સુરતથી સ્પેશિયલ સાઉન્ડ સિસ્ટમ એવું ચીખલીની અંદર ડીએસ સાઉન્ડ સિસ્ટમ દ્વારા ખૂબ જ મજા આવી રહી છે ગરબા ગાવાની અને લોકો સુધી જે સાઉન્ડ સિસ્ટમ પોતાનો અવાજ પહોંચી રહી છે એના માટે આપણે એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશું. અને મહાકાલ નવરાત્રીના ઓર્ગેનાઇઝર કમિટીની અંદર સરપંચ શ્રી વિરલભાઈ વિશ્વાસભાઈ રાજપૂત અને ભરતભાઈ પટેલનો આપણે જેટલો પણ આભાર વ્યક્ત કરીએ એટલો ઓછો છે. ચીખલીની જનતા અને આસપાસની જનતા માટે જે ભવ્યથી અતિભવ્ય આયોજન કર્યું અને કુદરતી હોનારત અને તેની અંદર ઘણું બધું નુકસાન, તેમાં પણ પાછું રીજનરેશન કરીને શરૂઆત કરી, એટલે એમની જેટલી પણ સરાહના કરીએ એટલી ઓછી છે અને માતાજીની કૃપા છે. તો આજે દશેરાના દિવસે આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ટૂંક જ સમયમાં ગરબાની રમઝટ અને ત્યારબાદ ફ્રી ડાન્સ સાથે સુરસાગર ઓર્કેસ્ટ્રા જોડાઈ જશે. જય મહાકાલ, જય માતાજી.